आप पी के घूम रहे हो, ये तो ड्राई स्टेट है। हाँ, ये तो ड्राई स्टेट है।
भाई, कोई बात नहीं, सब गाड़ी दारू मिलता है, सब जगह में दारू मिलता है। पैसा तो दारू कमाओ, पैसा तो दारू कमाओ।
ड्राई स्टेट में आपको दारू
मिलता है।
ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં રાજકોટની વાત કરવામાં આવે તો સૌ પહેલાં રંગીલું રાજકોટથી Rajkot પ્રખ્યાત છે અને આ જ રંગીલા Rajkot કે છેલ્લા ઘણા સમયથી જે બદનામ થતું હોય તેવું જોવા મળી રહ્યું છે. ચાહે રાજકીય નેતાઓની વાત હોય, પોલિટિકલી વાત હોય કે પછી રાજકોટ પોલીસની વાત હોય, હર હંમેશા Rajkot વિવાદમાં રહેતું હોય છે. ત્યારે ફરી એકવાર રાજકોટને બદનામ કરતો એક વિડીયો છે જે વાયરલ થયો છે. ત્યારે આ વિડીયોની અંદર એવું તો શું છે કે રંગીલા Rajkot અને ગુજરાતને બદનામ કરે છે, તે વાત કરીશું આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો ગુજરાત ડ્રાય સ્ટેટ કહેવામાં આવે છે, પરંતુ આ જ ડ્રાય સ્ટેટમાં ગુજરાતમાં ફરી એકવાર દારૂબંધીના લીરે લીરા ઉડતા હોય તેવો વિડીયો છે જે વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો રાજકોટના ગોંડલનો છે કે જ્યાં ગોંડલમાં દારૂના નશામાં ચૂર એક યુવાનનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક વ્યક્તિ જે ગોંડલના બધે જ દારૂ મળે છે તેવો દાવો કરી રહ્યો છે, તો આ સાથે જ તે પોલીસ ઉપર પણ ગંભીર આરોપ છે તે લગાવી રહ્યો છે. જોકે વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે આ નશેડી વ્યક્તિને કોઈ હિન્દી ભાષામાં ઇન્ટરવ્યૂ લઈ રહ્યું છે અને જેમાં સાથે પોલીસ પણ ઊભેલી દેખાઈ રહી છે. ગોંડલ ચોકડી પાસે આરટીઓ અને વર્લ્ડ ટૂરના માઉન્ટેન ટ્રેકની જે ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન આ વિડીયો બનાવ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આ વિડીયો જે એકવાર જોઈએ કે તેની અંદર આ યુવાન નશાની હાલતમાં શું બોલી રહ્યો છે અને પોલીસ ઉપર પણ કેવા ગંભીર આરોપ છે તે મૂકી રહ્યો છે.
आप पी के घूम रहे हो, ये तो ड्राई स्टेट है। हाँ, ये तो ड्राई स्टेट है।
भाई, कोई बात नहीं, सब गाड़ी दारू मिलता है, सब जगह में दारू मिलता है। पैसा तो दारू कमाओ, पैसा तो दारू कमाओ।
ड्राई स्टेट में आपको दारू आप इतने सारे पुलिस वालों के बीच में, पत्रकारों के बीच में।
मिलता है। police से दिक्कत नहीं है मेरे को, दिक्कत नहीं है police से मेरे को। पैसा तो दारू मिलता है सब जगह पे, केस कर दे तो भी मिलता है, दारू मिलता है, मिलता है, मिलता है। वीडियो उतार लो, कोई बात नहीं। police का हफ्ता चलता है, Crime Branch में, डीसीपी में, एसओजी में, कमिश्नर में, सब जगह हफ्ता चलता है, दारू मिलता है सब जगह पे और हम दारू पीते हैं। बोलो आप।
आप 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 देख सकते हैं, इन्होंने कहा है कि यहाँ गुजरात ड्राई स्टेट में जहाँ शराब प्रतिबंधित है, कहीं भी मिलती हुई अगर
આ યુવાનનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે વિડીયો ગોંડલના રાજુ ગોસ્વામી નામના શખ્સનો હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આ વિડીયોમાં તે બોલતા પણ સંભળાય છે.
કે crime branch, D C P, S O G, police commissioner में police का हफ्ता चल रहा है, दारू मिलते हैं और દારૂ હમ પીતે હૈ. ગોંડલ ચોકડી પાસે જે આરટીઓ અને વર્લ્ડ ટૂરના માઉન્ટેન ટ્રેકની જે ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન આ વિડીયો બનાવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. તો જે સમયે આ વિડીયો બનાવવામાં આવ્યો તે સમયે વિડીયોમાં પણ પાછળ પોલીસની પીસીઆર વાન ઊભી રહેલી જોવા મળી રહી છે. ત્યારે અહીંયા સવાલ એ ઊભા થાય છે કે પોલીસની હાજરીમાં આ શખ્સ જે પ્રમાણે આરોપ લગાવી રહ્યો છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓ સુધી હપ્તા જાય છે તેવું કહી રહ્યો છે અને ખુલ્લેઆમ જે દારૂ મળી રહ્યું છે અને હપ્તાના કારણે કોઈ પોલીસ ત્યાં રેડ નથી પાડતી કે કોઈ વ્યક્તિને પકડતી નથી તેવું પણ કહી રહ્યો છે. ત્યારે રાજકોટ પોલીસ ઉપર અને ગોંડલ પોલીસ ઉપર જે અત્યારે હાલ તો સવાલ ઊભા થઈ રહ્યા છે અને ત્યારે કહી શકાય કે જે નશાની હાલતમાં જે યુવક બોલી રહ્યો છે અને જે પ્રમાણે કહી રહ્યો છે કે ખરેખર જે પોલીસ છે, જે પોલીસ હપ્તા લેતી હોય છે તેવા અનેકવાર જે બનાવો સામે આવ્યા છે, અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. આ પહેલાં પણ એવા વિડીયો અને ઓડિયો પણ જેમાં સામે આવ્યા છે કે જેની અંદર પોલીસ જે હપ્તા માગતી હોય, હપ્તા લઈ રહી હોય તેવા પણ બનાવ કિસ્સાઓ અનેકવાર સામે આવેલા છે. ત્યારે આજે ફરી એકવાર જે રાજકોટના ગોંડલનો જે નશાની હાલતમાં ધૂત જે આ યુવક છે કે જેનો વિડીયો વાયરલ થયો છે અને જે રાજકોટ પોલીસ નહીં ગુજરાત પોલીસને બદનામ કરી રહ્યો હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે આ વિડીયોની અંદર સ્પષ્ટપણે કહી કહેવામાં આવી રહ્યું છે કે પોલીસને હપ્તા જાય છે અને એટલા માટે રાજકોટની અંદર ખુલ્લેઆમ દારૂ છે તે મળી રહ્યો છે. ત્યારે હવે રાજકોટ પોલીસ જે પ્રમાણે બ્રિજેશકુમાર ઝા જે રાજકોટ પોલીસ કમિશનર છે કે જે હંમેશા એવું કહેતા હોય છે કે હું રાજકોટને અહીંયા ગાડી ક્લીન કરી દઈશ, રાજકોટનો ક્રાઇમ રેશિયો ઘટાડવા માટે આવ્યો છું, કે રાજકોટમાં કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ હું ચાલવા નહીં દઉં. ત્યારે જે આ વિડીયો છે, જે વિડીયો જ સાબિત કરે છે કે ખરેખર પોલીસ કમિશનર બ્રિજેશકુમાર ઝાની કામગીરી કેવા પ્રકારની હશે. ત્યારે અહીંયા સવાલ એ પણ ઊભા થઈ રહ્યા છે કે જે પ્રમાણે યુવક કહી રહ્યો છે અને રાજકોટમાં જે ઉચ્ચ અધિકારીઓ સુધી જે હપ્તા જઈ રહ્યા છે, ત્યારે હવે શું આ અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી થશે? જે પ્રમાણે વિડીયોની અંદર પણ જોવા મળી રહ્યું છે કે જે પાછળ પીસીઆર વાન ઊભેલી હતી, પોલીસના કર્મચારીઓ પણ ઊભેલા હતા અને તેમની સામે આ વાત યુવક કહી રહ્યો હતો અને તેમ છતાં પણ પોલીસ કશું જ કર્યા વગર ત્યાંથી નીકળી ગઈ. ત્યારે આ પોલીસ કર્મચારીઓ સામે પણ કોઈ પગલાં ભરાશે? અને અહીંયા ગૃહ ડિપાર્ટમેન્ટ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ હું સવાલ પૂછવા માગીશ કે Rajkot ઉપર અનેકવાર રાજકોટ પોલીસ વિવાદમાં આવી છે, ત્યારે હવે રાજકોટ પોલીસને જે મોટા પ્રમાણમાં હપ્તા જઈ રહ્યા છે તેવો વિડીયો વાયરલ થયો છે, ત્યારે ખરેખર આને લઈને કોઈ કાર્યવાહી કરવામાં આવશે? જે ઉચ્ચ અધિકારીઓની વાત કરવામાં આવે છે, Crime Branch, એસઓજી સહિતના જે બ્રાન્ચોની વાત કરવામાં આવે છે, ત્યારે આ બાબતને લઈને કોઈ તપાસ કરવામાં આવશે કે માત્ર તપાસના નામે ઢોંગ જ કરવામાં આવશે, કે માત્ર પછી જે યુવક કે જેનો આ વિડીયો વાયરલ થયો છે તેની જ સામે કાર્યવાહી કરવામાં આવશે?
તમને શું લાગી રહ્યું છે કે ખરેખર જે પ્રમાણે વિડીયો વાયરલ થયો છે અને પોલીસ ઉપર, એટલે કે રાજકોટ પોલીસ ઉપર જે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે તેને લઈને ગૃહ ડિપાર્ટમેન્ટ કોઈ કાર્યવાહી કરશે ખરી? આ પહેલાં પણ એક વિડીયો રાજકોટની અંદર વાયરલ થયો હતો કે જેમાં એક પાનની દુકાન ઉપર ખુલ્લેઆમ એક વ્યક્તિ કે જે તેના ખીચામાંથી દારૂની બોટલ કાઢે છે અને ખુલ્લેઆમ દારૂ પીતો હોય તેવો વિડીયો વાયરલ થયો હતો અને બિંદાસ તે કહી રહ્યો છે કે બનાવો બનાવો મારો વિડીયો, કોઈ ફેર નહીં પડે, પોલીસ પણ મને નહીં પકડી શકે કે મારું કશું નહીં કરી શકે, તેવો કહેતો પણ એ વિડીયો અગાઉ રાજકોટનો જ વાયરલ થયો હતો. ત્યારે શું ખરેખર રાજકોટમાં પોલીસનો કોઈ ડર નથી કે પછી જે પ્રમાણે હપ્તાગીરીની જે હપ્તાખોરીની વાત કરવામાં આવી રહી છે કે પોલીસને મોટા મોટા હપ્તા પહોંચે છે એટલા માટે રાજકોટ પોલીસ દારૂ પીતા હોય કે પછી દારૂ વેચાતું હોય તેના ઉપર કોઈ કાર્યવાહી નથી કરતી? તમે શું માનો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.